ભાવમાં જ અહીંયા મળે છે.
હા, એમના કરતાં વ્યાજબી સારી.
હા, એમના બધી સારી.
સુરત, અમદાવાદ.
અમદાવાદ ને પાલનપુર તમે લેવા જાઓ
એટલે
લાગ્યા તો ખરા.
ફોન પે કરે છે એટલે એમ કહેતો કે પચાસ રૂપિયા હાલ મને તો હું લાખું તો પૈસા તારા અંદર બોલે.
બોલો, બોલવાનું.
આપણે અહીંયા તમે મૂર્તિ આ બનાવી રહ્યા છો અને ખરેખર આ કેટલો ટાઈમ લાગ્યો હશે મૂર્તિ બનાવતા?
બરોબર. મૂર્તિઓનું કામ અમારે બારો માસ ચાલુ જ હોય.
હા,
વત્તા માટીની મૂર્તિ હોય સારી.
બરોબર. અહીંયા અમદાવાદને જે સુરત ને પાલનપુરમાં મૂર્તિઓ મળે એના કરતાં ભાવ કઈ રીતનો હોય?
અમદાવાદના, સુરતના એના કરતી ભાવ ઓછો છે, મૂર્તિ બી સારી છે.
રીઝનેબલ.
બરોબર.
માટીની મૂર્તિઓ છે.
હા, હવે માટીની કેમ મૂર્તિઓ બનાવો તમે?
માટીની મૂર્તિઓ બનાવવાનું કારણ એ કે ચૂનાની મૂર્તિઓ આવતી હતી ને, એ ગળવામાં થોડો પ્રોબ્લેમ થતો હતો, ગ્રાહકની રિક્વેસ્ટ આવતી હતી કે પર્યાવરણને નુકસાન બહુ થતું હતું, એમ
બરોબર, એટલે પર્યાવરણને નુકસાન થતું અને એના નુકસાન માટે તમે આ કાર્ય કરી રહ્યા છો.
માટીની મૂર્તિ ચાલુ કરી.
આ રસ્તો અમે
બરોબર.
હા,
તો એનો મતલબ બે રૂપિયા વધારે આપીને પણ માટીની મૂર્તિ જ લેવી જોઈએ.
અપનાવ્યો.
માટીની મૂર્તિ લેવી જોઈએ.
ઓકે, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ કરશનભાઈ પટેલ.
હા, અને આપણી આ જગ્યાનું નામ?
જગ્યાનું નામ આપણે હવાઈ પિલર.
હવાઈ પિલર.
હા,
હવાઈ પિલર ડીસાની અંદર આ મૂર્તિઓ મળી રહી છે. કેટલી દુકાનો હશે અંદાજિત?
બસ,
અંદાજે છે પચીસ દુકાનો.
પચીસ દુકાનો.
પચીસ દુકાનો.
તમે આ ડીસા અને તાલુકાની તમામ પ્રજાને શું કહેવા માગો કે મૂર્તિ ક્યાંથી લેવી જોઈએ?
આપણે મારું તો કહેવાનું એટલું છે કે આપણે ડીસા શહેરમાંથી મૂર્તિ લેવી જોઈએ કે બહાર જો એના કરતી તમને મૂર્તિ બી સારી, ભાવમાં બી રિઝનેબલ ને વત્તા માટીની મૂર્તિ મળી જશે.
બરોબર.
બહારના ભાવમાં અહીંયા મળી ચૂકી એમ.
હા.
ઓકે, હવે જય. ઓકે,
આવો છો
તમે ક્યાંથી આવો છો ભાઈ?
અમે ડીસામાં.
બરોબર, એટલે તમે ડીસામાં જ રહો છો. બોલો, તું શું કહેવા માગે છે ભાઈ? નાનો બાળક છે તો તારું કહેવું શું છે?
મારું કહેવાનું એ છે કે અમદાવાદ અને સુરતના લોકો દૂર દૂરથી મૂર્તિઓ મંગાવે છે, એના કરતાં ડીસામાં જ આ જ ભાવમાં માટીની સારી મૂર્તિ મળી રહી છે.
આ જ ભાવમાં
સાહેબ, તમે અહીંના જ છો ને? વેપાર લેવા મૂર્તિ જ આવ્યા છો ને?
મૂર્તિ લેવા આવ્યા ગણપતિ ઉત્સવ માટે.
હા હા, બરોબર. અને આ મૂર્તિ જે માટીની બની રહી એના માટે તમે શું કહેવા માગો?
બોલો. એ તો પ્રકૃતિને જોતા ને માટીની મૂર્તિઓ તો ઘણી સારી છે. પીઓપી કરતાં તો પીઓપી પાણીમાં વિસર્જન
બરોબર.
દસ મિનિટમાં ગળી જાય.
કરે છે, પદ નથી પેલી થતી, માટીની મૂર્તિઓ પીગળી જાય છે ને સંસ્કૃતિ માટે, આપણી ભારતની સંસ્કૃતિ માટે બહુ સરસ કામ છે ને માટીની જ મૂર્તિ લેવી પડે જોઈએ છે.
બસ,
અમદાવાદથી લઈએ છે, એ જ ભાવે આપણે ડીસાના ભાવે મળી જાય છે. વીસથી પચીસ સ્ટોલ લાગેલા છે, એ સ્ટોલ ઉપરથી આપણે લઈએ તો એમને પણ રોજી રોજી મળી, રોજી રોટી મળી અને આપણે પણ એનો ઘરની ઘરના ઘરે સહી ભાવમાં, વાજબી ભાવે મૂર્તિઓ મળી જાય છે.
Okay, thank you. ખરેખર ડીસા અને આખા ગુજરાતની વાત કરીએ તો આજે છેલ્લા બે દિવસથી અમે અહીંયા ફરતા હતા અને જોયું તો માટીની મૂર્તિઓ ખરેખર ડીસાની અંદર ખૂબ દુકાનો ખુલી છે અને એ હવાઈ પિલર રોડ ઉપર પણ ખુલી છે. એવી તમામ દુકાનો ડીસા શહેર આજુબાજુ વસતા વિસ્તારની અંદર ધાનેરા, થરાદ, દિયોદર અને ભાભર સુધીના જે પણ લોકો હોય એમને એક રિક્વેસ્ટ છે કે ખરેખર આપણા જ લોકોનો ધંધો છે, નાના લોકોનો, જે લોકો ડીસાના જ લોકો ધંધો આ કરી રહ્યા છે એમના માટે આપ સૌને એક રિક્વેસ્ટ છે કે તમે મૂર્તિ લેવા જાઓ તો સૌથી પહેલાં ડીસાની અંદર જોઈ અને આગળ જજો, કારણ કે ડીસાની અંદર એકદમ વ્યાજબી ભાવે સારી મૂર્તિઓ, માટીની મૂર્તિઓ મળી રહી છે.
હા, એ માટીની છે ભાઈ.
અને કદાચ જો પાંચ રૂપિયા આપવાના વધારે થાય તો પણ પાંચ રૂપિયા વધારે આપી અને આપણા જ ગામનો રોજગાર આપણા જ ગામની અંદર રહે, આપણો જ રૂપિયો આપણા ગામમાં રહે, એવું કરવા માટે આપ સૌને ડીસા શહેર, દિયોદર, થરાદ અને વાવ તેમજ ધાનેરાની વસ્તી જે પણ હોય એ આજુબાજુથી જ્યાં ગામ હોય ત્યાંથી લે અથવા પછી ડીસાની અંદરથી મૂર્તિ લે, એવી આપ સૌને રિક્વેસ્ટ છે અને વિનંતી છે.
સેટિંગ કરી આલો, તમારે પસંદ તમારી છે. આવી
આભાર.